નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો કપાસમાં ભાવ ચૌદસો ને છોતેર રૂપિયા ઊંચામાં બોલાયા હતા. આજે કપાસની ચોવીસો ભારીની આવક હતી. લોકવન ઘઉં અને ટુકડા ઘઉંના ભાવમાં જોઈએ તો પાંચસો ને ચોરાસી અને છસો એકાસી ભાવ ઊંચામાં હતા, જ્યારે કુલ આવક અગિયાર હજાર ગુણીની આજુબાજુ હતી. ઝીણી મગફળી ચૌદસો ને સાઠ ગુણીની આવક સામે ઊંચામાં ભાવ બારસો ને એકાવન હતા. સિંગ ફાડિયા તેરસો એકત્રીસ રૂપિયા. એરંડાનો ભાવ જોઈએ તો ઊંચામાં બારસો ને છપ્પન રૂપિયા સુધીના બોલાયા હતા. જીરુની આવક જોઈએ તો પાંચ હજાર ત્રણસો ગુણીની આવક સામે ભાવ નીચામાં અઠ્યાવીસોથી લઈને એકતાલીસો ને એકસઠ સુધીના હતા. ધાણામાં આજે ખૂબ મોટી આવક જોવા મળી હતી. તેર હજાર છસો ગુણીની આવક સામે ઊંચામાં ભાવ બે હજાર એક સુધીના બોલાયા હતા. સૂકા મરચાના ભાવ અડતાલીસો હતા. લસણના ભાવ જોઈએ તો તેરસો ને એક ઊંચા ભાવ બોલાયા હતા, જ્યારે નીચામાં છસો ને એક હતા. લસણની આજે કુલ આવક અઢારસો ગુણીની હતી. લાલ ડુંગળીની આવક દસ હજાર આઠસો ગુણીની સામે ભાવ ઊંચામાં ત્રણસો ને એકત્રીસ સુધી બોલાયા હતા, જ્યારે અડદ ચૌદસો એકાસી અને તુવેર ચૌદસો એકાવનના ભાવ બોલાયા હતા. અડદની આવક આજે ઓછી હતી, તુવેરની અગિયારસો ને સિત્તેર ગુણીની આવક હતી. રાયડાનો ભાવ જોઈએ તો અગિયારસો અગિયાર. આજે રાયડાની આવક નહોતી, આજે પાંચ ગુણી આવક હતી. રાઈનો ભાવ જોઈએ તો એક હજાર અગિયાર હતો. મેથી ઊંચામાં બારસો ને એકસઠ સુધી ભાવ બોલાયા હતા, જે અગિયારસો ગુણીની આવક હતી. કાંગનો ભાવ જોઈએ તો સાતસો ને અગિયાર રૂપિયા, મરચા પચીસો રૂપિયા. જાડી મગફળી ઊંચામાં આજે અગિયારસો ને એકાસી ભાવ સુધી બોલાયા હતા અને આવક તેર હજાર નવસો ગુણીની હતી. ચણામાં સફેદ ચણાના ભાવ બે હજાર સુધીના હતા અને સોળસો ને એંસી ગુણીની આવક હતી. તલીના ભાવ જોઈએ તો ઓગણીસો એકાવન રૂપિયા. ધાણી છવ્વીસો ને છોતેર સુધીના ભાવ બોલાયા હતા અને આવક હતી છ હજાર આઠસો ને પંચ્યાસી ગુણીની. ડુંગળી સફેદ જોઈએ તો બસો ને ચાર અને સૂકા ગોલર મરચાનો ભાવ આઠ હજાર એકસો ને એક ઊંચામાં બોલાયા હતા. જુવારનો ભાવ એક હજાર એક હતો. મગ મગનો ભાવ સોળસો ને એકત્રીસ, ચણા એક હજાર છવ્વીસ અને આવક હતી તેત્રીસો ને પંચાવન ગુણીની.
ચોળીનો ભાવ બે હજાર અગિયાર હતો. સોયાબીન સાતસો એકાસી, અજમા અઢારસો એકાવન, ગોગડી નવસો એક્યાસી અને વટાણાનો ભાવ ચૌદસો ને એકોતેર સુધીના બોલાયા હતા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ.
મિત્રો, તમે હજુ સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજ તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળી શકે. જય કિસાન.